અથ શ્રી Tulsi Patram ચેનલમાં હું અપર્ણા આપ સૌનું સ્વાગત કરું છું. તો આજના વિષય વિડીયોમાં હું રેકી વિશે કંઈક આપ સૌને જણાવવાનો પ્રયત્ન કરીશ. તો આવો આજે આપણે રાકેશ સરને મળીએ. આપણે ત્યાં રાકેશ સર પધાર્યા છે. રાકેશ સર, Tulsi Patram ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. રાકેશ સર, આ બધી વાતો સાંભળ્યા પછી અને જાણ્યા પછી એવું જરૂરથી એવું થાય કે રેકી શીખી જ લેવી જોઈએ, જે જીવનની અનિવાર્યતા છે. તો આ રેકી શીખવા માટે કોઈ નિર્ધારિત સમય કે ચોક્કસ સમય ખરો? અને રેકી શીખ્યા પછી એનો અભ્યાસ કે એની માટેની પ્રેક્ટિસ એની પણ જરૂરિયાત ખરી? તો આ અંગે અમારા દર્શકોને કંઈક માહિતી આપવા કૃપા કરો.
આમાં પ્રેક્ટિસ કેવું છે કે જેમ કે આપણી પાસે બધા પુસ્તકો હોય, પણ પરીક્ષા પહેલા મેં એક વખત ખોલ્યા જ ના હોય તો મને એ જ્ઞાન મળવાનું નથી. તો આમાં પણ રેકી શક્તિમાં જે આપણને શક્તિપાત દ્વારા જે ઉર્જા મળે છે, એ ઉર્જાને પછી જેમ જેમ વાપરતા જઈશું એમ એમ આપણા શરીર પર, આપણા ચક્રો પર એની અસર થશે અને શુદ્ધિકરણ થતું જશે. એટલે આમાં પ્રેક્ટિસ અનિવાર્ય છે, જરૂરી છે, પણ વધારે પ્રેક્ટિસ જરૂરી નથી. અને જો દિવસમાં આપણે અડધો કલાક પણ જો આ રેકી શક્તિ કે આ દિવ્ય શક્તિની પ્રેક્ટિસ આપણે કરીએ છીએ, તો એનાથી બાકીના 23.5 કલાક આપણે આપણી જાતને શારીરિક, માનસિક અને ભાવનાત્મક સ્તરે સંતુલિત રાખી શકીએ.
સર, આ રેકી શીખ્યા પછી કોઈ ચોક્કસ નિયમ ખરો? માની લો કે એકેડેમીની અંદર તો મેં શીખેલું જે તે ટાઈમે, પણ ઘરે જે રેકીની પ્રેક્ટિસ કરવાની છે એને માટે કોઈ પર્ટિક્યુલર સમય ખરો કે સવારે 5 વાગે એટલે 5 વાગે જ લેવાની, બપોરે 12 વાગે તો 12 વાગે જ લેવાની, સાંજે તો સાંજે જ લેવાની, અથવા તો આટલાથી આટલા સમયમાં જ રેકી લઈ શકાય, એવું કોઈ માર્ગદર્શન, એવું કોઈ સમયની નિશ્ચિત બંધારણ કે મર્યાદા ખરી? એ અંગે અમારા દર્શકોને જણાવવા કૃપા કરો.
સામાન્ય રીતે આપણે જોયું કે હિન્દુ શાસ્ત્રમાં રાત્રે 10 થી 3:30નો જે કાળ છે એને રાક્ષસ કાળ કહેવાય છે, અને એ દરમિયાન આપણે અનૈતિક પ્રવૃત્તિ પણ બધી ત્યારે જ થતી હોય છે. અને બીજું જોવા જઈએ એનર્જી પોઈન્ટ ઓફ વ્યૂથી, તો રાત્રે ઝાડ પણ કાર્બન ડાયોક્સાઇડ છોડે છે, એટલે વાતાવરણમાં જ કોઈ સૂર્ય નથી, કોઈ પોઝિટિવ એનર્જી છે નહીં એ ગાળા દરમિયાન. તો એ ગાળા દરમિયાન આપણે રાત્રે 10 થી 3:30માં રેકીની પ્રેક્ટિસ ન કરવી જોઈએ. બાકી એવા કોઈ નિયમ નથી કે રેકીની પ્રેક્ટિસ ક્યારે કરવી જોઈએ કે ન કરી શકાય. આખા દિવસ દરમિયાન ગમે ત્યારે સમયની અનુકૂળતા પ્રમાણે આપણે એની પ્રેક્ટિસ કરી શકીએ, પણ સવારનો જે 4 થી 6નો ગાળો છે એમાં બધા બ્રહ્માંડની ઉર્જા અપવર્ડ છે, તો આ સમયમાં જો રેકી થાય તો એનું શ્રેષ્ઠ પરિણામ મળે છે.
દર્શકો મિત્રો, આપણે જોયું કે કેટલી બધી અદ્ભુત વાત રાકેશ સરે મને અને આપણને સૌને જણાવી. Rakesh sir Institute of Universal એનર્જીના director છે અને આ રેકી ઉપરાંત ડાઉઝિંગ, વાસ્તુશાસ્ત્ર, જ્યોતિષ, ફેંગશુઈ, કરુણા રેકી આવા અદ્ભુત કોર્સો ચલાવી રહ્યા છે. તો સર, એક પ્રશ્ન એ પણ થાય કે આવો કોઈ કોર્સ અમારે જોઈન કરવો હોય ઇન્સ્ટિટ્યૂટ ઓફ યુનિવર્સલ એનર્જીની અંદર, તો એને માટે કોઈ ફીસ, બંધારણ કંઈ ખરું કે જે નક્કી કરેલી ચોક્કસ જેને કહી શકાય રાશિ, એવું આપનું કાંઈ બંધારણ ખરું જે અમારા દર્શકોને બતાવવા કૃપા કરો?
અમારી ઇન્સ્ટિટ્યૂટ ઓફ યુનિવર્સલ એનર્જી છેલ્લા 15 વર્ષથી આમાં કાર્યરત છે અને આમાં આપણે અલગ અલગ પ્રકારના કોર્સેસ કરાવીએ છીએ. રેકીના લેવલ ઉપરાંત અમેરિકામાં ડૉક્ટર વિલિયમ રેન્ક છે, એમના દ્વારા શોધાયેલી પદ્ધતિ જે છે કરુણા રેકી, તો કરુણા રેકી પણ આપણે આમાં ઇન્સ્ટિટ્યૂટ ઓફ યુનિવર્સલ એનર્જીમાં શીખવાડીએ છીએ, એનો પણ કોર્સ છે. ડાઉઝિંગ એટલે પેન્ડુલમ દ્વારા જીવનના દરેક સમસ્યાઓને કેવી રીતે સોલ્યુશન લાવવું, એફર્મેટિવ એફર્મેશન્સ અને ઓટો સજેશન્સની થેરાપી, એ થેરાપી પણ અમે ડાઉઝિંગની શીખવાડીએ છીએ. વાસ્તુશાસ્ત્રનો પણ કોર્સ છે, જ્યોતિષશાસ્ત્ર પણ એ રીતે શીખવાડીએ છીએ. આ રીતે અલગ અલગ કોર્સ અમે આ ઇન્સ્ટિટ્યૂટ ઓફ યુનિવર્સલ એનર્જીના માધ્યમ નીચે, એના બેનર નીચે અમે શીખવાડીએ છીએ. અમદાવાદમાં અત્યારે અમારા બે સેન્ટર છે, એમાં જેમાં એક સેન્ટર અત્યારે એકદમ કાર્યરત છે. ગાંધીનગરમાં પણ અમે 1થી 1.5 વર્ષ આ સેન્ટર ચલાવ્યું. અત્યારે અમદાવાદમાં એક સેન્ટર જે છે એ સેન્ટર ઉપર વ્યક્તિ આવવું પડે, કારણ કે આ જે પદ્ધતિ છે એમાં ગુરુમુખી વિદ્યા છે, એટલે ગુરુની સામે એક વ્યક્તિ બેસે, ગુરુ એને રૂબરૂ શક્તિપાત કરે ત્યારે એને એનર્જીનો અનુભવ વધારે સારી રીતે થતો હોય છે. એટલે સેન્ટર પર અમારે ત્યાં આવવું પડે. અને દરેક રેકીમાં આપણે વિચારીએ તો દરેક લેવલ બે બે દિવસમાં શીખી શકાય છે, એટલે એક લેવલ 2 દિવસમાં શીખી શકાય અને 2થી 2.5 કલાકનો ટાઈમ જતો હોય. અને આમાં વ્યક્તિગત પણ શીખી શકાય છે, ગ્રુપમાં પણ શીખી શકાય છે.
અચ્છા, તો માની લો આજે હું અત્યારે તમારી પાસે છું તો હું એક સાથે ત્રણે ત્રણ ડિગ્રી શીખી શકું?
ના, એમાં વચ્ચે થોડો ગેપ રાખવો જોઈએ. જેમ કે એક લેવલ શીખ્યા પછી તમે એ લેવલની થોડીક પ્રેક્ટિસ કરો, પછી બીજા લેવલ શીખો, બીજા લેવલની પ્રેક્ટિસ કરો, પછી ત્રીજા લેવલ, આ રીતે ક્રમવાર તમે ધીરે ધીરે શીખો તો વધારે સારું. કે જેમાં આપણે અઠવાડિયામાં એક દિવસમાં ખાઈ શકતા નથી, એવી રીતે એનર્જીમાં પણ આપણે આપણી શરીરની યોગ્યતા પ્રમાણે અને ગ્રહણ શક્તિ પ્રમાણે આપણે એને ગ્રહણ કરવી જોઈએ.
અચ્છા, ખૂબ સરસ માહિતી મિત્રો આપણને રાકેશ સર પાસેથી મળી. અને નથી લાગતું એવું કે આપણે બધા પણ રેકી માટે જોઈન્ટ થઈએ અને આપણા જેને કહેવાય માનસિક ભાવનાત્મક લેવલે જે કાંઈ તકલીફો છે, જે કાંઈ ડિસ્ટર્બન્સ છે, એને આપણે આપણા જાતે જ ડૉક્ટર બની અને સોલ્વ કરીએ? તમને બધાને એવું નથી લાગતું કે આ જરૂરી છે? તો આવો રાકેશ સરને આપણે પૂછીએ કે આ રેકીની આપે જે વાત કરી, અનિવાર્યતાની વાત કરી, એનાથી થતા ફાયદાઓની વાત કરી, તો આ રેકી જીવન જરૂરિયાતમાં તો ઉપયોગી છે જ, આધ્યાત્મિક માર્ગમાં પણ ઉપયોગી છે અને રોજિંદા જીવનમાં અનિવાર્યતા કહી શકાય એવી આ રેકી ખૂબ જરૂરી છે માનવ જીવન માટે. તો આપ આ પોડકાસ્ટના માધ્યમથી અમારા દર્શકોને, અમારા મિત્રોને કંઈક સંદેશ રેકી બાબતનો આપવા માગો છો?
ચોક્કસ. રેકીને સરળ ભાષામાં આપણે સમજીએ ને તો એવું થાય કે ભાઈ, રેકીને કમ્પ્યુટર સાથે આપણે સરખાવી શકીએ. કે જેમ કે કમ્પ્યુટરમાં કેવું છે કે જ્યારે આપણને કમ્પ્યુટરને ઓપરેટ કરતા આવડી જાય તો નર્સરીનો છોકરો એમાં ગેમ પણ રમી શકે અને પીએચડીનો છોકરો એમાં રિસર્ચ પણ કરી શકે. તો એ જ રીતે રેકીને એક વખત જે કોસ્મિક એનર્જી એનો ઉપયોગ કરતા આપણને આવડી ગયો, ત્યારબાદ એનો ઉપયોગ આપણે કયા ફિલ્ડમાં કરીએ? જેમ કે હાઉસવાઈફ રસોઈ માટે પણ રેકી શક્તિનો ઉપયોગ કરી શકીએ, કારણ કે એમાં ઉર્જા છે. આખું જગત ઉર્જાનું બનેલું છે. વિદ્યાર્થીના અભ્યાસ માટે કરી શકે, કોઈ પોતાના નોકરી ધંધા માટે કરી શકે, કોઈ સ્ટ્રેસ, ટેન્શન, ફિયર, આ બધા જે આપણી નેગેટિવ ઇમોશન્સ છે એને કંટ્રોલ કરવા માટે કરી શકે, કોઈ સારી ઊંઘ માટે કરી શકે. મીન્સ એક વખત આ શીખ્યા પછી ઉપયોગ આપણે આ પોતપોતાના ફિલ્ડમાં આપણે કરી શકીએ. અમારે ત્યાં લગભગ મોટાભાગની દરેક ફેકલ્ટીના ડોક્ટર્સ પણ આ રેકી શીખ્યા છે. એ લોકો પોતાના પ્રોફેશનમાં પણ આનો ઉપયોગ કરી શકે છે.
અચ્છા, તો આટલું સરસ કાર્ય જ્યારે તમે કરી રહ્યા છો તો આમાં ઘણી વખત કેવું હોય છે કે કોઈ કોર્સમાં ઓનલાઈન કોર્સિસ હોય છે તો ત્યાં પેએબલ કોર્સ હોય છે અથવા તો એનું કોઈ ફીઝ હોય છે, તો આપણે ત્યાં એવું કોઈ સ્ટાન્ડર્ડ, કોઈ એવું ધોરણ નક્કી ખરું?
ચોક્કસ. આ અમારી સંસ્થા દ્વારા છે, તો સંસ્થા દ્વારા જે નિશ્ચિત ફીસ છે એ ફીસ અમે લઈએ છીએ અને એના બદલામાં રેકી કોર્સ માટે દરેકે દરેક કોર્સની એક નિશ્ચિત ફી છે. પણ અમારો મુખ્ય હેતુ જે આ સંસ્થાનો એ છે કે ભાઈ, જેમ આપણા ઘરમાં કોઈ ડૉક્ટર હોય તો આપણે રાત્રે આરામથી સૂઈ જઈએ, ભાઈ ગમે ત્યારે રાત્રે 12 વાગે પેટમાં દુખ્યું તો ડૉક્ટરને ઉઠાડીને દવા લઈ શકીએ. તો આ સંસ્થા દ્વારા, કારણ કે અમને જે રેકી શક્તિના લાભ મળ્યા છે એના પરથી અમે આ મિશન તરીકે એને ચલાવીએ છીએ સંસ્થાને, કે જેમાં આપણે ઘેર ઘેર પણ જો એક વ્યક્તિ પણ રેકી શીખેલો હશે તો એ પોતાના ઘરના બધા મેમ્બર્સને શારીરિક, માનસિક અને ભાવનાત્મક સ્તરે સંતુલિત કરી શકશે.
અચ્છા.
એટલે એ અમારો ખાસ છે કે ઘરે ઘરે આ રીતે રેકી શક્તિને પહોંચાડવી અને લોકોમાં જે એનર્જીનો કન્સેપ્ટ, જે આપણા ઋષિમુનિઓ પહેલા આ જ એનર્જીનો ઉપયોગ કરતા હતા, એ એનર્જીનો આપણે સામાન્ય માણસ તરીકે પણ એને લઈ જઈએ અને સામાન્ય માણસ પણ પોતાના દૈનિક જીવનમાં ઉપયોગીને અત્યારની આ અશાંતિ અને સ્ટ્રેસ, ટેન્શન ભરી જિંદગીમાં એ સ્વસ્થ રીતે અને Balance થઈને લાઈફ જીવી શકે.
તો દર્શકો, આપણે સૌએ જોયું કે સર્વત્ર સુખીના સંતુની મંગલકારી ભાવનાથી સમાજમાં કઈ રીતે એકતા અને વસુધૈવ કુટુંબકમની ભાવના પ્રસરાવી શકીએ અને આ કામ કરવા માટે અથવા તો આ ભાવનાને વેગ આપવા માટે માત્ર અને માત્ર રેકી એક જ વિકલ્પ છે. શું એવું નથી લાગતું? તો ફરી મળીશું આવી જ નવી અનુભૂતિ અને અનુભવો સાથે. વિદાય છે પણ અંત નથી. તો મળતા રહેજો, સાંભળતા રહેજો. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણું અને આપણા પરિવારનું જતન કરવાનું ના ભૂલીએ. અત્યારે રજા લઈશ. આવજો.